નમસ્તે, Professor Hitesh Vyas, Dean, Institute of Teaching and Research in Ayurveda, Jamnagar. આજે ધન્વંતરી ત્રયોદશીનો તહેવાર છે. દિવાળીના તહેવારો સામાન્ય રીતે આપણે ત્યાં અગિયારસથી શરૂ થાય, એમાં આ એક બહુ જ મહત્ત્વનો દિવસ છે. આપણે સામાન્ય ભાષામાં આને ધનતેરસથી ઓળખીએ છીએ. આયુર્વેદના ઉપાસકો માટે આજે ખૂબ અગત્યનો અને બહુ જ મહત્ત્વપૂર્ણ દિવસ છે, કારણ કે આયુર્વેદના જે અધિષ્ઠાતા દેવ કહેવાય એ ભગવાન ધન્વંતરીનો આજે આ પ્રાગટ્યોત્સવ છે. આ પ્રસંગે આજે અહીં આઈટીઆરએમાં ભગવાન ધન્વંતરીનું પૂજન અર્ચન કરવામાં આવે છે અને એ પછી આખો આઈટીઆરએ પરિવાર ભગવાન ધન્વંતરીની પૂજા કરશે, એનો પ્રસાદ લેશે અને પછી દિવાળીની અમારી ઉજવણીઓ અમે જે શરૂ કરીશું. ભગવાન ધન્વંતરી આપણે જાણીએ છીએ કે આયુર્વેદના પ્રવર્તક દેવ છે. પુરાણોમાં, ખાસ કરીને વિષ્ણુ પુરાણમાં, હરિવંશ પુરાણમાં ભગવાન ધન્વંતરીને ભગવાન વિષ્ણુના અંશાવતાર તરીકે વર્ણન કરવામાં આવ્યું છે અને સમુદ્ર મંથન વખતે એ અમૃત કળશ લઈને ઉત્પન્ન થયા એવી કથા આપણે બધા જાણીએ છીએ. ભગવાન ધન્વંતરીની જે મૂર્તિ છે એ પ્રતિકાત્મક છે. ભગવાન ધન્વંતરીની મૂર્તિના એક હાથમાં અમૃત કળશ છે, એક હાથમાં એક દિવ્ય ઔષધિ છે, એક હાથમાં જળો છે અને એક હાથ આશીર્વાદ મુદ્રામાં હોય છે. ઘણી બધી મૂર્તિઓમાં ચક્રધારી મૂર્તિ પણ જોવા મળે છે. તો આ બધું જે છે એ જુદી જુદી પ્રકારની ચિકિત્સાઓ સાથે સંકળાયેલું છે. ચક્ર છે એ સામાન્ય રીતે આપણે યુદ્ધના શસ્ત્ર તરીકે વિચારતા હોઈએ છીએ, પણ અહીંયા એ સર્જિકલ ઇન્સ્ટ્રુમેન્ટ કે સર્જરીના ઇન્સ્ટ્રુમેન્ટના પ્રતીક તરીકે છે. જળો છે એ પેરાસર્જિકલ ઇન્સ્ટ્રુમેન્ટ છે, ઔષધિ ચિકિત્સા છે અને અમૃત કળશથી આખી સૃષ્ટિ ઉપર એ આરોગ્યનું વરદાન આપતા જણાય છે. તો આ ધન્વંતરી ત્રયોદશીનું મહત્ત્વ છે, જેના અનુસંધાને આજે અમારે ત્યાં પૂજન અર્ચન કરવામાં આવી રહ્યું છે.